આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ તરીકે અલ્પેશ પઢિયારે આજે પદભાર સંભાળ્યો છે. પદગ્રહણ સમારોહમાં જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અલ્પેશ પઢિયારની નિમણૂક આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કરવામાં આવી છે. આણંદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમને પદગ્રહણ તથા સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે પૂર્વે કેન્દ્રીય મંત્રી BharatsinhSolanki, વિપક્ષના નેતા AmitChavda, જિલ્લા પ્રભારી ભીખાભાઈ રબારી, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, નટવરસિંહ મહિડા, એમજી ગુજરાતી સહિતના કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો અને સૌએ નવા પ્રમુખને શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે અલ્પેશ પઢિયારે જણાવ્યું કે આણંદને ફરી કોંગ્રેસનો ગઢ બનાવવાનો પ્રયાસ કરાશે. સંગઠનનું મજબૂત બનાવવા, જનપ્રશ્નો ઉઠાવવા અને સાથ સહકારથી કામ કરવા હું પ્રતિબદ્ધ છું. તેમણે વધુમાં ઉમેર્યું કે સમય કદાચ કઠિન છે, પરંતુ SangathanShakti અને પ્રયત્નોથી પરિણામ ચોક્કસ આવશે.
સમગ્ર ગુજરાતમાં ખૂબ સિનિયર આગેવાનોને મોકલી પાયાના નાનામાં નાના કાર્યકર દ્વારા એની રજૂઆતોને ધ્યાનમાં લઈ સંગઠનને મજબૂત કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેના ભાગરૂપે આજે આણંદ જિલ્લામાં ભાઈ અલ્પેશભાઈ પઢિયાર, એક યુવાન યુવક કોંગ્રેસમાંથી આવેલા નેતાની પસંદગી કરવામાં આવી. એને અમે સૌએ આજે ખૂબ શુભેચ્છા પાઠવી અને સૌ એમની સાથે મળીને કામ કરશે એવો નિર્ણય અને એમને ખાતરી આપી છે. આવનારા સમયમાં ચોક્કસપણે આણંદ જિલ્લામાં સૌ સાથે મળીને કોંગ્રેસને મજબૂત બનાવશે, એના નીતિ સિદ્ધાંત અને કાર્યક્રમો લોકો સુધી લઈ જશે અને લોકોના પ્રશ્નોને વાચા આપી એમને ન્યાય અપાવવા માટેની લડત લડશે અને આવનારા તમામ પડકારોમાં સૌ સાથે મળી એમને સહકાર આપી અને કોંગ્રેસ જ્વલંત વિજય તરફ જશે.
હવે ક્યાંક ને ક્યાંક મજબૂતાઈની દિશા આગળ વધારવા માટેની જે જવાબદારી મને સોંપવામાં આવી છે, ત્યારે આગામી દિવસોની જે જવાબદારી છે, સંગઠનની જવાબદારી હોય, સહકારની જવાબદારી હોય કે કોંગ્રેસને સામાન્ય વર્ગના પ્રશ્નો ઉઠાવવાની જવાબદારી હોય, એ સવિશેષ નિભાવવા માટે જે મને જે જવાબદારી નિભાવી આપી છે એ હું ખૂબ જ ખનથી નિભાવીશ. આગામી દિવસો ખૂબ જ પ્રશ્નો સાથેની અને લોક પ્રશ્નોની વાચા આપવાનો છે. સમય કપરો છે, પણ જ્યારે હિંમત અને સંગઠનથી કામ કરીશું તો પ્રયત્નથી પરિણામ સતત મળતું આવ્યું છે અને આગામી દિવસોમાં પણ પ્રયત્નોથી પરિણામ મળશે એવી આશા રાખીએ છીએ. આગામી દિવસો આપ સૌ પત્રકાર મિત્રોની મને જરૂરિયાત છે અને સતત મળતી રહે એવી હું આશા રાખું છું.